નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નોનવેજની હોટલ પર થયો માથાકૂટ અને યુવાનને રહેશી નાખ્યો. ભાવનગરના જિલ્લા તાલુકા ધોધા ભૂતેશ્વર ગામે ગઈકાલે હત્યાનો બનાવ સામે આવ્યો છે. જાણો સમગ્ર વિગત. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. નમસ્કાર મિત્રો, ભાવનગર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અવારનવાર પ્રશ્નો ઉભા થતા હોય છે. વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ભાવનગર જિલ્લામાંથી સામે આવી છે. ભાવનગર જિલ્લાના ધોધા તાલુકા ભૂતેશ્વર ગામેથી સામે ગઈકાલે મોડી રાત્રે બિચ્છુ નામની નોનવેજ હોટલ સંચાલક 34 વર્ષ પિયુષ કંટારિયા નામના યુવાનની તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. બે વ્યક્તિ દ્વારા ગંભીર રીતે ઘાયલ પિયુષને ઘોઘાની 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન મોત નિપજવા પામ્યું હતું. તે દરમિયાન ભાવનગરના city DYSP, LCB, SOG, police station સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને બનાવ છે તેની વાત કરવામાં આવે તો ધોધા પીએસઆઈ છે પીકે ગોસ્વામી, જ્યારે અમે તેમની સાથે વાતચીત કરી હતી ત્યારે મરનાર છે તો નોનવેજની હોટલ ચલાવે છે અને રાત્રિના સમયે બે લોકો આવ્યા હતા અને ગાળો બોલતા હોય એમને બોલવાની ના પાડતા તીક્ષ્ણ હથિયારથી મરનાર પિયુષને તેની ઉપર હુમલો કરી દીધો અને ગંભીર રીતે ઘાયલ થયેલા પિયુષને 108 મારફતે ધોધાની હોસ્પિટલમાં ખસેડાયો. ત્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા. બેને આરોપી નાસી છૂટ્યા છે અને તેને પકડવા પોલીસ ચક્રો ગતિમાન કર્યા છે અને ભાવનગર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર અવારનવાર પ્રશ્નો ઉભા થતા હોય છે. તેવી જ રીતે ભાવનગર આ બનાવ સામે આવ્યો છે. હત્યાનો બનાવ બન્યો છે તેને લઈને તર્ક વિતર્ક ચાલી રહી છે. જોવું રહ્યું કે કેટલા સમયમાં ધોધા પોલીસ તે બંને આરોપીઓને ઝડપી પાડવામાં સફળ રહેશે. જો વાત કરવામાં આવે તો મૃત્યુઆંકની, તેમની ડેડ બોડી પીએમ અર્થે ખસેડાઈ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India, Bhavnagar.